વલસાડ જિલ્લામાં પડેલા ભારે વરસાદને કારણે ઔરંગા નદી પોતાની ભયજનક સપાટી પર વહી રહી છે. ઔરંગા નદીની સપાટી 7.75 મીટરે પહોંચતા વહીવટીતંત્રની ચિંતામાં વધારો થયો છે. વહીવટીતંત્રએ નીચાણવાળા વિસ્તારમાં એલર્ટ આપ્યું છે. કૈલાશ રોડ, કાશ્મીરનગર, બરુડિયાવાડ, ભાગડા ખુર્દ ગામ, બંદર રોડ જેવા વિસ્તારમાં ઔરંગા નદીના પાણી ફરી વળ્યા છે. જિલ્લામાં સતત વરસાદને કારણે નદીઓ બે કાંઠે વહી રહી છે તો NDRF અને ફાયર વિભાગ દ્વારા 600 જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે.
ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે વલસાડની ઔરંગા નદી પોતાની ભયજનક સપાટીના ઉપર વહી રહી છે. ઔરંગા નદીની જો વાત કરીએ તો વલસાડની ઔરંગા નદી 7.75 મીટરે વહેતાની સાથે જ જે વહીવટી તંત્ર છે તે એલર્ટ મોડમાં આવી ગયું છે. વહીવટી તંત્ર દ્વારા જે નીચાણવાળા વિસ્તારના જે લોકો છે તેઓને સૂચનો કરી દેવામાં આવ્યા છે. સાથે સાથે જો વાત કરીએ તો વહીવટી તંત્ર દ્વારા અત્યાર સુધી 600થી વધુ લોકોને સ્થળાંતર કરવામાં આવ્યું છે. સાથે સાથે જો વાત કરીએ તો વલસાડના જે કૈલાસ રોડ વિસ્તાર હોય કે પછી જે પાડી સાનપોર વિસ્તાર, બરુડિયાવાડ, કાશ્મીરનગર, વલસાડ પાટી, તળિયાવાડ અને જે બંદર રોડ અને જે ભાગડાખુર્દ ગામ છે ત્યાંના લોકોને સાવચેત રહેવાના સૂચનો કરી દેવામાં આવ્યા છે. કારણ કે જે રીતે ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જે વલસાડની ઔરંગા નદી છે તે પોતાની ભયજનક સપાટીના ઉપર વહી રહી છે. જો જે રીતે વલસાડ શહેરમાં જે વરસાદ વરસ્યો છે અને જે ઉપરવાસમાં વરસાદ વરસ્યો છે તેને લઈને જે શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયેલા જોવા મળ્યા છે. વલસાડ જિલ્લામાં એક NDRFની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. તો સાથે સાથે જો વાત કરવામાં આવે તો જે વહીવટી તંત્રના જે ફાયર વિભાગની ટીમ છે અને જે તરવૈયાઓની ટીમ છે તેઓ દ્વારા સતત જે નદીની સપાટી છે અને નદીના નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આગળ જે લોકોને સાવચેત કરવામાં આવ્યા છે અને જે ત્યાંના લોકોને સૂચનો કરવામાં આવે છે. કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે વલસાડ જિલ્લા વહીવટી તંત્ર સંપૂર્ણપણે એલર્ટ છે. જે રીતે ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જે વલસાડનું જે વહીવટી તંત્ર છે સંપૂર્ણપણે એલર્ટ છે અને જે નદીઓની સપાટી છે, નદીઓની સપાટી પર સતત નજર રાખવામાં આવી રહી છે, કારણ કે જે સપાટી છે તેમાં સતત વધારો જોવા મળ્યો છે. હાલ તો જે ઔરંગા નદી છે તે 7.75 મીટરે વહી રહી છે અને તેને લઈને ક્યાંક ને ક્યાંક જે તંત્ર છે તેમાં એક ચિંતાનો માહોલ સર્જાયો છે. Umesh Patel, Zee Media, Valsad.
તો વલસાડમાં ગઈકાલે અને આજે પડેલા સતત ભારે વરસાદને કારણે મુશ્કેલી વધી છે. વલસાડ અને ઉપરવાસમાં વરસાદને કારણે નદીઓમાં પાણીની આવક થઈ છે, જેના કારણે અનેક રસ્તાઓ અને કોઝવે પર પાણી ફરી વળ્યા છે. વલસાડ શહેરને અડીને આવેલા નનકવાડા ગામના ખારિયા ફળિયાના લોકો સંપર્ક વિહોણા થયા છે. તો વલસાડ શહેર અને 40 ગામોને જોડતો કૈલાશ બ્રિજ પણ પાણીમાં ગરકાવ થયો છે. વલસાડના કાશ્મીરનગર સહિતના નીચાણવાળા વિસ્તારો જળબંબાકાર થયા છે. તો મધુબન ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે, જેના કારણે નદી કિનારાના ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. તો આ સાથે સમાચારો.